આગળ વધીએ અને વાત કરીએ આણંદની, તો આણંદ જિલ્લામાં ખેડૂતોને કેળાનો યોગ્ય ભાવ નહીં મળતા આજે સારસા ચોકડી પાસે ખેડૂતોએ કમિશન એજન્ટની ઓફિસમાં જઈને ભારે હોબાળો મચાવ્યો હતો અને કેળાના ભાવ નહીં તોડવા માટે માંગ કરી હતી. હાલમાં કેળાનો પાક તૈયાર થઈ ગયો છે અને વેપારીઓ ખેડૂતો પાસેથી કેળાનો પાક ખરીદી રહ્યા છે, ત્યારે સારસા પંથકમાં કમિશન એજન્ટ દ્વારા ખેડૂતોને કેળાનો યોગ્ય ભાવ આપવામાં આવતો નથી, જેના કારણે ખેડૂતોને ભારે આર્થિક નુકસાન થઈ રહ્યું છે, જેને લઈને ખેડૂતોમાં ભારે આક્રોશ પ્રવર્તી રહ્યો છે. મોંઘા ભાવનું બિયારણ, ખાતર અને મહેનત કર્યા બાદ જ્યારે ખેતરોમાં કેળાનો પાક તૈયાર થઈ ગયો છે ત્યારે કમિશન એજન્ટો દ્વારા ખેડૂતોને યોગ્ય ભાવ આપવામાં આવતો નથી, જેના કારણે ખેડૂતોને આર્થિક નુકસાન થઈ રહ્યું છે. જિલ્લાના અન્ય વિસ્તારોમાં તેમજ અન્ય જિલ્લાઓમાં ખેડૂતોને 350થી 400 રૂપિયાનો ભાવ મળી રહ્યો છે, ત્યારે સારસા પંથકના ખેડૂતોને ઓછા ભાવ મળે છે, તેની સામે ખેડૂતોએ હોબાળો મચાવ્યો હતો.
ના, વેપારી ઉપરથી જે હોય ને એ પ્રમાણે હોતું હોય. બજાર તો બજારના હાથમાં હોય, આખા ઇન્ડિયાનું બજાર એક ધાર્યું હોય ને.
પણ અહીંયા
આપણા સારસાનું કે ભેડાસીનું અલગ ના હોય, આખા ઇન્ડિયાનું એક જ ધાર્યું હોય.
પણ ખેડૂતોનો આક્ષેપ એ છે કે
આક્ષેપ હોય તો બધે તપાસ કરવી જોઈએ કે બધા શું ભાવ ચાલે છે. આસોદર તપાસ કરો, સારસા કરો, ઓડ કરો, એ પ્રમાણે કરો, પણ ખાલી સારસા પૂરતું ના ચાલે એમ મારું કેવું બરાબર છે. તપાસ કરવો જોઈએ બધાને.
હવે જો સલ્ફેટના એટલા ભાવ હોય, બિયારણના હોય, મજૂરીના હોય, અને આ લોકો એક નંબર બે નંબર નહીં, અહીંથી કોઈક કાપતો હોય 300 ભરે, બીજાને એવું કે વેપારી કે હું તને 270માં આલું છું. અહીંથી ને અહીંથી જ થાય છે અને અહીંના જ વેપારીઓ કરે છે. એટલે આસોદર ચાલતો હોય 375 ચાલતો હોય, 400માં કપાય, લોમ્બેલ કપાય, નાપાડ કપાય, તમારા અલારસામાં કપાય, પોમલમાં કપાય, અહીં કેમ ના કપાય 400નો ભાવ? હજુ 350ની બહાર નહીં ગયો.
આ ભાવ નહીં મળવાના કારણે ખેડૂતોને શું નુકસાન થઈ રહ્યું
અને આ લોકો ઓપન કહે છે કે અહીંથી તમે કદાચ ગાડી મોકલી હોય તો પેલા વેપારીને ફોન કરે, હું તને આ કેરું અહીંથી આલું છું.
ભાવ ફેરનો બધાને તકલીફો થાય છે. આગળ ઇન્ટરવ્યુ જોયું પેલા વેપારી ભાઈનું, ઓડ શું બજાર ચાલતું હોય, આગળ ભેટા શું બજાર, આસર દર શું ભાવ ચાલતો હોય, એટલે ખેડૂતને 50-60 રૂપિયાનો બધો ભાવ ફેર મળી રહ્યો છે. એટલે મેન વેપારી જો હમણાં આગળ વાત થઈ તમારી જોડે અને ખેડૂતો વાત કરે, આલા 50, 40, 70નો આમાં ભાવ ફેર ફરક પડે છે આખો. એટલે એની માટે કોઈ કાર્યવાહી કરે, આ વેપારી બધા ભેગા થઈ એસોસિએશન બનાવે, ગમે તે એક સમતલ ભાવ મળવો જોઈએ દરેકને. અહીંથી ઓડ સાલી 10 કિલોમીટર દૂર છે, એનો ભાવ જો, સારસા ગામનો ભાવ જો, કેરું બેવનું લોંબુ સારું છે, સુપર કેરું હોય છે બધાનું, પણ આ ભાવ ફેરના લીધે ખેડૂતો બધા અકળાયા છે અને કંઈક સારો ભાવ મળે એવી બધાની ઈચ્છા છે.
છે? સામાન્ય રીતે ખેતી થતી હોય છે ત્યારે ભાવ ઊંચા હોય છે અને જ્યારે પાક તૈયાર થાય ત્યારે ભાવ ઓછો થઈ જાય છે, શું કહેશો?
એ બધી આ વેપારીને બધી ચાલો બધી હોય એકબીજાની બધી, આ કટિંગ અહીં આટલું છે, તને આટલામાં લઈ આલું છું, આ ભાવ ભરતું, એટલે આખું માર્કેટની બધી પથારી ફરી જાય, આખી રિંગ બને એટલે. એટલે આપણે વેપારી, આ મનુભાઈ વેપારી એટલે બસ સમજે આખી વાતને. તમે ભાવ લો, કમિશન લો, માદું માપે લો તમે.
કેળાના વેપારમાં ભાવ ઓછો આપે છે વેપારી, અને એક જ વેપારીથી એવું થાય છે, બીજા વેપારીઓ આપે તો બીજા ખેડૂત અલગ અલગ વેપારીઓને આપતા હોય તો બીજા વેપારીને તો જે માલ કપાય જ નહીં, તો ખેડૂતનો માલ તો પડી રહે અને ઝેર પીવાનો વારો આવે. ઉપરનો ભાવ, ઉપરના વેપારીઓનો ભાવ બગાડે છે અને એને લીધે થઈને આ અમે વેપારીને મળવા આવ્યા છે.
ઓછો ભાવ મળવાથી ખેડૂતોને શું સમસ્યા છે?
એમને ખેત પાક ઓછો આવે, એમને માર્જિન ઓછું મળે, એમને નફો ઓછો થાય, પ્લસ એમનો ખર્ચો વધતો જાય છે. આજકાલ ખેડૂત ખેતીમાં ખાતરના ભાવ પણ આસમાને હોય છે, એનું વળતર ના મળે. બીજા એરિયામાં સારો ભાવ હોય અને સારસા વિસ્તારમાં ભાવ સારો નથી આપતા વેપારીઓ, આવી રીતના એ કરે છે, અમારે પ્રોબ્લેમ ઊભો કરે છે.
2 રૂપિયા ના મળે. તમે કદાચ નાનો વેપારી છે, આ નાનો છે, મારા ભાઈની દ્રષ્ટિએ નહીં કહેતો, આ નાનો ખેડૂત.
तकलीफ नहीं है, मैं आपके पास ये बोलूंगा।
તો હવે આપણે વાત કરીએ.